સામાજિક તત્વોની ગુનાખોરીને રોકવા માટે વડોદરા શહેર પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે જેમાં આવા તત્વોને માર્ગદર્શન આપવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વડોદરા શહેર પોલીસ તંત્ર દ્વારા નવતર પ્રયોગ અપનાવવા અંતર્ગત અકોટા પોલીસમાં ત્રણ હજારથી વધુ બુટલેગરોને બોલાવી તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું સામાજિક તત્વોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જે બાબતે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમરે મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી અને પહેલા પણ બહુ ગરસાઈમાં કરતા હતા હવે વધુ ગરસાઈમાં કામગીરી કરવામાં આવશે જે તમારા ગેરકાયદેસર દબાણો છે બધાના ડીએમસી ના આપવા માટે નહીં આવ્યા છે બધા આ વસ્તુ ક્લિયરલી સાંભળી લેજો અમે અહીંયા છેલ્લી વોર્નિંગ આપવા આવ્યા હવે તમારી પાસે છેલ્લો મોકો છે તમે બધા ઉતરી જાઓ આગળ કોઈ પણ આવો પ્રકારનો જેમ કે તમે બધા દારૂ અને ગોડલેજરની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છો ગુજરાતમાં આ એક દૂષણ છે અને આ દૂષણ માં ખોટો તને હજી ખબર જ નહીં તો પછી શહેરમાં કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને વધુ સુદૃઢ બનવા બનવાની દિશામાં શહેર પોલીસ દ્વારા કેટલાક ન્યુ ઇનિશિયેટિવ શરૂ કરવામાં આવી છે અને ભાગરૂપે કેટલાક પ્રકારના ક્રિમિનલ્સ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ અને સુલેહ શાંતિને ભંગ કરી શકે એવા તત્વો સાથે આપણે કેટલાક પ્રકારની ઇન્ટરવેન્શન એમના સાથે સંવાદ એમને સ્પષ્ટ સંદેશ સાથે સાથે જે કંઈ આપણા ડોમિનેશન ઇન્ટરવેન્શન અને છેલ્લે આપણે જરૂર પડે એવા કિસ્સામાં આપણે ગુના નોંધીને અટક કરવા સુધીના કાર્યવાહી કરવાનું એક ઝુંબેશ શહેરમાં શરૂ કરી છે આના ભાગરૂપે આજે આપણે શહેરમાં બુટલેગિંગ એક્ટિવિટી સાથે સંકળાયેલા કેટલાક તત્વો સાથે આજના કાર્યવાહી આજે આપણે કાર્યવાહી હાથ ધરી છે તમે જાણો છો કે પ્રોહિબિશનના એન્ફોર્સમેન્ટના ભાગરૂપે દર વર્ષ છેલ્લા વર્ષે આપણે લગભગ ત્રણ હજારથી વધારે કેસો દાખલ કરી ત્રણ હજારથી વધારે આરોપીઓને પણ અટક કરી સાથે સાથે ચારસોથી વધારે વાહનો અને છ કરોડની કિંમતની મુદ્દામાલ પણ જપ્ત કરી અને લગભગ એકસો ત્રીસ જે જાણીતા બુટલેગરો છે એમને પ્રિવેન્શન ઓફ એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ એક્ટ નાઇન્ટીન એટી અંતર્ગત પ્રિવેન્ટિવ ડિટેન્શન સુધીના કાર્યવાહી આપણે કરી છે તો આપણા નિરંતર પ્રયાસ રહ્યો છે શહેરમાં आवा आवासामाजिक तत्वना प्रवृत्ती नियंत्रण रे नशाबंदीनं असरकारक इम्प्लिमेंटेशन थाय आणि आवा प्रवृत्ती चला गतीविधीती शहरनी कायदो आणि व्यवस्था परिस्थितीने अडवर्स इम्पॅक्ट ना थाय तो आज अपने दरक पोलिस स्टेशन विस्तार शिक्षणमध्ये आवा प्रवृत्तीसाठी જોડાયેલ છે જેમને આપણે કહીએ છીએ લિસ્ટેડ બુટલેગર એટલે જાણીતા ગુનેગારો છે એમના સાથે પણ એક સંવાદનું કાર્યક્રમ રાખી છે આપણે ઈચ્છીએ છે કે સ્પષ્ટ સંદેશ સમજે અને આવા ગુનાખોરીથી દૂર રહે અને સ્ટ્રીમ સોસાયટીના સભ્ય તરીકે બનીને કોઈપણ પ્રકારના અસામાજિક પ્રતિમાં ઇન્વોલ્વ થયા વગર એક શાંતિપૂર્ણ જીવન જીવે અને બી ઓન ધી રાઇટ સાઈડ ઓફ લો ડોન્ટ બ્રેક લો અને આપણા પોલીસના કાયદાના સંઘર્ષમાં ના આવે એવા એક પ્રયાસનું આજે શરૂઆત કરી છે તો આપણે જુદા જુદા પ્રકારના જે ડોમિનેશન એક્સરસાઇઝ શહેરમાં ચાલુ રહેશે આના ભાગરૂપે આજે આ કોટામાં ઝોન ટુના કેટલાક આવા આપણા નાગરિકો ઉપલબ્ધ ઉપસ્થિત છે એમને ઉપસ્થિત ડીસીપી એસીપી થાણા મલદારો એમને સ્પષ્ટ સંદેશ પણ આપે છે આભાર જો કોઈ ભૂટનગર મહિલા કે પુરુષને આ પ્રક્રિયા બહાર આવવું હોય પોલીસ આપણે કેટલાક સમયથી એક પ્રયાસ આપણે કરીએ છીએ કમ્યુનિટી પોલીસિંગ સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત કેટલાકને આપણે એમના જે બુટલિંગ એક્ટિવિટીથી બહાર લાવીને એમના સ્ટ્રીમ સોસાયટીમાં લાવવા માટે આલ્ટરનેટ લાઈવલીહૂડ એક્ટિવિટી શરૂ કરે તે માટે થોડું સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે વગેરેના પ્રયાસો ચાલે છે આ પ્રયાસ પણ પેર એક તો પ્રિવેન્ટિવ મેજર્સ રિગરસ એન્ફોર્સમેન્ટ અને જે મેઇનસ્ટ્રીમ જોડા સોસાયટીમાં જોડાઈ જવા માગે છે એવા તત્વોને આપણે સુરક્ષા સેતુ સોસાયટીના એક્ટિવિટી અંતર્ગત એમના પુનરૂત્થાન માટે એમના સ્કિલ ડેવલપમેન્ટ માટે આલ્ટરનેટ લાઈવલીહુડ ફેસિલિટેશન માટે આપણે એનજીઓ અને પર્યોક્ષ રીતે પોલીસના હિસ્સા બનીને આપણે ફેસિલિટેટ કરતા હોઈએ છીએ આપ આ આજે તો આ લોકોને સમજાવવામાં આવશે પરંતુ ત્યારબાદ પણ જો આ લોકોનું કામકાજ આ પ્રકારે ચાલુ રહેશે તો વડોદરા પોલીસ કયા પ્રકારના હવે એક્શન લેશે આપણે શરૂઆતમાં જ કીધું આપણે એફર્ટ રહેશે પ્રિવેન્શન આવા પરસુએશન આપણે પરિવર્તનાત્મક પથમાં ચાલે તે માટે અને આપણા ડોમિનેશન આપણા પોલીસની હાજરી વિઝિબિલિટી અને એક્સરસાઇઝથી એમને આપણે ડેટર કરીએ છીએ અને છેલ્લે ઇન્ટરવેન્શન હું સ્પષ્ટ રીતે કહેવા માગું છું જે તત્વો કાયદાનો ભંગ કરે એવા એલિમેન્ટ વિરુદ્ધમાં કડક કાર્યવાહી પણ થશે અને લીગલ એક્શન લેવામાં આવશે સર વડોદરા શહેરમાં કામ વગર જે લોકો કરે છે બહાર એના વિશે શું કહેશો સર તમે ગઈકાલે જોયું કે કેટલાક આવારા તત્વો સ્મોલ ટાઈમ ક્રિમિનલ્સ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ કામ વગર શહેરમાં કેટલાક જંક્શનોમાં ગલીઓમાં જાહેર સ્થળોએ ભેગા થઈને આપણે ન્યુસન્સ એક્ટિવિટી કરે છે એવા તત્વોના એક્ટિવિટીને પણ આપણે ટોલરેટ નથી કરતા ગઈકાલે આપણે તમે જોયું ડોમિનેશન એક્સરસાઇઝ દરમિયાન આપણે એન્ક્રોચમેન્ટ દૂર કરી કેટલાક એવા ગેરકાયદેસર પ્રવૃત્તિને બંધ કરાવી કેટલાક તો લાવીને એમને પૂછપરછ કરી એન્ટીસીડેન્ટ વેરિફિકેશન કરી અને જે જગ્યાએ જરૂર હતી ડ્રંકન એન્ડ ડ્રાઈવિંગના કેસો પ્રોવિબિશનના કેસો એકસો પાંત્રીસ જીપી એક્ટ મુજબ જાહેરનામાના ભંગના કેસો વિવિધ પ્રકારના કેસો કરી એમણે સબક શીખાડી છે તો જે અસામાજિક પ્રવૃત્તિ ચલાવે છે એવા તત્વો વિરુદ્ધના આપણા ઝુંબેશ ચાલુ રહેશે